અંકલેશ્વર નગરપાલિકા દ્વારા નિર્મળ ગુજરાત સ્વચ્છતા અભિયાન અંતર્ગત શહેરના વિવિધ વિસ્તારમાં સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકાના અધિકારીઓ, શહેર ભાજપના હોદ્દેદારો તેમજ મેડિકલ એસોસિએશન સહિત પાલિકાના કર્મચારીઓ આ સફાઈ અભિયાનમાં જોડાયા હતા. નિર્મળ ગુજરાત અભિયાન હાલ ચાલી રહ્યું છે, જે અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ત્રણ ટીમ બનાવી શહેરના વિવિધ વિસ્તારોમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ સફાઈ અભિયાન નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ, મેડિકલ એસોસિએશનના પ્રમુખ જિગ્નેશ પટેલ સહિત પાલિકાના સભ્યો જોડાઈને શહેરના ત્રણ રસ્તા સર્કલથી ઓએનજીસી સુધી સાફ સફાઈ કરી હતી. આ નિર્મળ ગુજરાત અભિયાન હેઠળ નગરપાલિકા દ્વારા અલગ અલગ ત્રણ ટીમો બનાવી શહેરના વિવિધ વિસ્તારોમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું અને નગરજનોને શહેરને સ્વચ્છ રાખવાની અપીલ કરવામાં આવી હતી. આ સફાઈ અભિયાનમાં નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ, મેડિકલ એસોસિએશનના doctor Taral Shah, doctor Rajesh Prajapati, doctor Neeraj Gupta, doctor Bhavesh Gajjar સહિત પાલિકાના સભ્યો અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા નિર્મલ ગુજરાત અંતર્ગત સફાઈ અભિયાન કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ત્રણ રસ્તા સર્કલથી લઈને ઓએનજીસી ઓવરબ્રિજ સુધી, નગરપાલિકા કચેરીથી લઈને ગુજરાત ગેસ કંપની સુધી અને ભરૂચી નાકા સર્કલથી લઈને જલારામ મંદિર થઈને શિવ દર્શન સોસાયટી સુધી સફાઈ કરવામાં આવી. આ કાર્યક્રમમાં નગરપાલિકાના સભ્યશ્રીઓ, કર્મચારીશ્રીઓ, ડૉક્ટરશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ભાગ લીધો હતો. આ અંકલેશ્વર જાહેર જનતાને આજ રોજ એકવાર ફરી વિનંતી કરું છું કે આપણા શહેરને સ્વસ્થ અને સાફ રાખવામાં સહયોગ કરે. આ રોડ ઉપર કચરો નહીં, ડસ્ટબિનમાં નાખે અને બધો ડોર ટુ ડોરવાળાને આપે.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા નિર્મળ ગુજરાત અભિયાન અંતર્ગત સ્વચ્છતાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં નગરપાલિકા તરફથી અંકલેશ્વર ડૉક્ટર્સ ક્લબ તથા ઇન્ડિયન મેડિકલ એસોસિએશનને ઇન્વિટેશન આપવામાં આવેલ હતું. અમે નગરપાલિકાનો આભાર વ્યક્ત કરીએ છીએ. નગરપાલિકાના આપણી શહેરને સ્વચ્છ રાખવાના પ્રયત્નોને અમે સંપૂર્ણ સહયોગ આપીએ છીએ તથા આમ જનતાને પણ અમે અપીલ કરીએ છીએ કે આપણી અંકલેશ્વર નગરપાલિકા સાથે મળી આપણે આપણા શહેરને સ્વચ્છ અને સુઘડ રાખીએ. Thank you.